નમસ્કાર. dhoran 6 samajikvigyan, તેની અંદર આપણે છેલ્લે ગુપ્ત વંશ વિશે જોઈ ગયું કે ગુપ્તકાળના શાસન દરમિયાન ભારતનો જે સમય છે તે સમય સોનાનો યુગ, સુવર્ણ યુગ તરીકે ઓળખવામાં આવતો, કારણ કે એ સમયમાં પ્રજા બધી રીતે સમૃદ્ધ હતી. એ સમયમાં સાહિત્ય, કળા અને સંસ્કૃતિનો પણ જબરદસ્ત વિકાસ થયો હતો અને સાથે જ એ સમયમાં રાજાઓ પણ એ પ્રકારના થયા હતા. ત્યારબાદ જોઈશું ભારત વર્ષની ભવ્યતા, એ તમામ બાબતો વિશે જેને લઈને આપણે આપણા દેશ પર ગર્વ કરી શકીએ છીએ, જેના વિશે આપણે જોઈશું આ ચેપ્ટરની અંદર. ભારત વર્ષની ભવ્યતા પાષાણકાળથી લઈને લગભગ 8મી સદી સુધીના પ્રાચીન ભારતના ઇતિહાસનું આપણે અધ્યયન કર્યું, બરાબર? કે પાષાણકાળ એટલે જ્યારે આદિમાનવ હતો અને પથ્થરના સાધનોનો ઉપયોગ કરતો હતો, ત્યાંથી લઈને 8મી સદી, જ્યાં લાસ્ટમાં હર્ષવર્ધન વિશે આપણે જોઈ ગયા, હર્ષવર્ધન સુધી આપણે જોઈ ગયા, બરાબર? તો તેનું આપણે અધ્યયન કર્યું. વિભિન્ન કાળની સંસ્કૃતિ, તેના શાસકો વિશે પણ આપણે માહિતી મેળવી. અલગ અલગ સમય, અલગ અલગ વંશો વિશે જોયું આપણે, બરાબર? નંદ વંશ વિશે જોયું, મૌર્ય વંશ વિશે જોયું, બરાબર? ગુપ્ત વંશ વિશે જોયું અને તે સમયના અલગ અલગ શાસકો વિશે પણ જોયું. ભારત એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે. જેવી રીતના અલગ અલગ ખંડોમાં દુનિયાને વિભાજિત કરવામાં આવી છે, તેમ ભારત સ્વયં એક ઉપખંડ બની શકે એટલું વિશાળ રાજ્ય છે. પ્રાચીન કાળથી અનેક જાતિ, પ્રજાતિઓ, સમૂહો આ દેશની સમૃદ્ધિથી આકર્ષાઈ આ દેશમાં આવતા રહ્યા છે. આપણે જોઈ લીધું આગળ કે ઘણા બધા વિદેશી આક્રમણો પણ ભારત ઉપર થયા, કારણ કે ભારતની જે સમૃદ્ધિ છે તેની ચર્ચા ઘણે દૂર દૂર સુધી ફેલાયેલી હતી. તેમજ અહીંયાની ભવ્યતાને જોવા માટે ઘણા બધા વિદેશી મુસાફરો પણ ભારતમાં આવ્યા હતા, જેના કારણે ભારતીય સંસ્કૃતિમાં વિવિધતાનો સંગમ રચાયો છે. ભારત દેશની અંદર લોકો, તેમની ખાણીપીણી, તેમના રીતિ રિવાજો, પહેરવેશો બધું જ અલગ અલગ તમને જોવા મળશે, અલગ અલગ રાજ્યોની અંદર, અલગ અલગ વિસ્તારોની અંદર. તો આટલી બધી વિવિધતા ભારતમાં જેટલી જોવા મળે છે એટલી વિશ્વમાં બીજા કોઈ પણ દેશમાં વિવિધતા જોવા મળતી નથી. ડાયવર્સિટી. જવાહરલાલ નહેરુ તેને વિવિધતામાં એકતા કહે છે, યુનિટી ઇન ડાયવર્સિટી. તેવા આ મહાન દેશની કલા અને સ્થાપત્ય કલા અને સ્થાપત્ય તથા સમાજ જીવનની આપણે માહિતી મેળવીશું. વિવિધ પ્રકારની કલાઓ છે, ચિત્રકલા છે, સંગીત કલા છે, બરાબર, સ્થાપત્યો છે, શિલ્પો છે, મૂર્તિઓ બનાવી છે. આ બધી બાબતો તેમજ ભારતનું સમાજ જીવન, લોકજીવન વિશે આપણે જોવાનું છે, જેનાથી પ્રાચીન ભારતની પ્રજાના ગૌરવશાળી વારસાની આપણને માહિતી મળી શકે છે. જેના લીધે ખ્યાલ આવે છે કે પ્રાચીન સમયમાં ભારતની ભવ્યતા શા માટે આટલી બધી સમૃદ્ધ અને પ્રસિદ્ધ હતી. પ્રાચીન ભારત ખેતી, સૌપ્રથમ જોઈશું કૃષિ વિશે. આપણા દૈનિક જીવનની મોટા ભાગની ખોરાક માટેની તેમજ વપરાશની વસ્તુઓ આપણને ખેત પેદાશોમાંથી મળે છે. આજે પણ આપણા દેશને ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખવામાં આવે છે, જેનું કારણ છે કે આપણા દેશમાંથી મોટા ભાગના લોકો ખેતી સાથે સંકળાયેલા જોવા મળે છે. ખેતીની શરૂઆત પ્રાચીન ભારતમાં થઈ હતી. આપણે જોઈ ગયા કે જે આદિમાનવ છે, શિકાર કરતો અને ફળફૂલ ખાતો અને ભોજનનો સંગ્રહ કરતો, પરંતુ તાપમાન વધ્યું, ઘાસના મેદાનો બન્યા, ત્યાં પ્રાણીઓ તેને ખાવા આવવા લાગ્યા, તો તેનો શિકાર કરતાં કરતાં આદિમાનવે તેમનું અવલોકન કર્યું, બરોબર, અનાજના સંપર્કમાં આવ્યો અને ખાઈ શકે તેવા અનાજને તે જાણતો થયો અને ત્યારબાદ તેણે જોયું કે ચોમાસા પછી તે ફરીથી ઉગે છે. તો આ રીતના તેણે ખેતીની સમજ વિકસિત કરી અને ખેતી કરતો થઈ ગયો. તે નદી કિનારે રહી અને ખેતી કરવા લાગ્યો, સાથે જ પશુપાલન પણ શીખ્યો. તે સમયમાં પણ ખેતી માટે વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. આ સમયમાં પણ ખેતી કરવા માટે પથ્થરના બનેલા, શેના? પથ્થરના બનેલા તેમજ હાડકાના બનેલા, ત્યારબાદ લાકડાના બનેલા અને તેના પછી લોખંડના બનેલા. જેમ જેમ સમય વીતતો ગયો અને નવી શોધો થતી ગઈ, તેમ તેમ એ પ્રકારના ઓજારોમાં પરિવર્તન આવતું ગયું. અત્યારે તમે જુઓ કે ખેતી મોટાભાગની યંત્રો દ્વારા થાય છે. ખેતીનું કોઈ પણ કામ કરવા માટે ટ્રેક્ટરથી માંડીને રોટાવેટર, થ્રેશર જેવા ઘણા બધા યંત્રો ઉપલબ્ધ છે. તો આ બધું ટેકનોલોજીના કારણે શક્ય બન્યું છે. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી, જે આજે પણ થાય છે. ઓજારો. હડપ્પા સંસ્કૃતિમાં ખેત ઓજારોમાં હળના અવશેષો મળ્યા નથી. હડપ્પાના જે શહેરોનું ખોદકામ કરી અને તેમના જે ઓજારો, માટીના વાસણો બધું મળી આવ્યું છે, તેની અંદર આપણને હળ જોવા મળતો નથી, પરંતુ હળના આકારનું રમકડું જોવા મળે છે. એનો અર્થ શું છે કે મૂળ હળ નષ્ટ જરૂર થઈ ગયો હશે, પરંતુ રમકડું ત્યારે જ બની શકે જ્યારે હળોથી તે લોકો પરિચિત હોય. એનો મતલબ છે કે એ લોકો હળથી ખેતી કરતા હશે, હળનો ઉપયોગ ખેતીમાં કરતા હશે. આશરે 2500 વર્ષ પહેલાંના સમયથી ખેતી માટે લોખંડના સાધનોનો ઉપયોગ થતો હતો. તમે જુઓ કે જે ભગવાન બુદ્ધ શરૂ થઈ ગયા અને જે મહાજનપદો બન્યા હતા, બરોબર, 2500 વર્ષ પહેલાંનો સમય. તો આ જે સમય છે 2500 વર્ષ પહેલાંનો સમય, તેને આયરન એજની શરૂઆત કહેવામાં આવે છે. આયરન એજ એટલે લોખંડના યુગની શરૂઆત કહેવામાં આવે છે, કારણ કે લોખંડની ધાતુથી લોકો પરિચિત થયા હતા અને લોખંડના સાધનો બનવા લાગ્યા હતા. તેમાં જંગલોને સાફ કરવા માટે કુહાડીઓ, હળના ફણા એટલે કે ફાલનો સમાવેશ થાય છે. આ સિવાય દાતરડું અને કુહાડીથી તેઓ પરિચિત હતા. તો જંગલોને સાફ કરતા કુહાડીઓની મદદથી અને ત્યાં ખેતી કરતા. દાતરડું પણ હતું, હળના ફાલ પણ હતા અને કુહાડી પણ તેમની જોડે હતી. સિંચાઈ. સમૃદ્ધ ગામડાઓ વગર રાજાઓ અને તેમનું રાજ્ય ટકી રહેવું મુશ્કેલ હતું. તમે જુઓ કે રાજાઓ જેઓ આટલા બધા સમૃદ્ધ થઈ ગયા તો તેઓ પૈસા ક્યાંથી લાવે છે? તેઓ જાતે ખેતી નથી કરતા, તેઓ પ્રજાની રક્ષા કરે છે, કારણ કે તેઓ શક્તિશાળી હોય છે. તો બદલામાં પ્રજા પોતાની રક્ષાના બદલામાં એમને ટેક્સ આપે છે, કર આપે છે, બરોબર? અલગ અલગ રીતે કર આપણે પાછળ જોઈ ગયા અને એ કરમાંથી જ રાજ્યની આવક થતી હોય છે. તો રાજ્ય ત્યારે જ ટકી રહે જ્યારે ખેતી ખૂબ જ સારી રીતે થતી હોય. જે રીતે ખેતીના વિકાસ માટે નવા સાધનો અને ધરુરોપણ મહત્વપૂર્ણ ડગલા હતા, તેવી જ રીતે સિંચાઈ વ્યવસ્થા પણ ઘણી ઉપયોગી સાબિત થઈ. શું જરૂર પડે છે? સિંચાઈ સાધનો. આ સમયે સિંચાઈ માટે નહેરો, કૂવા, તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવતા, બરોબર? જેની મદદથી અત્યારે પણ આપણે ખેતી કરીએ છીએ. તે સિવાય વરસાદનો પણ ઉપયોગ કરીએ છીએ, વરસાદના પાણીનો. પ્રાચીન ભારતનું ગ્રામીણ જીવન. ગ્રામમાં લોકો કેવું જીવન જીવતા હતા પ્રાચીન સમય દરમિયાન? ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામીણ જીવન આ પ્રમાણે હતું. ભારતના ઉત્તર ભાગના ગામનો વડો ગ્રામ ભોજક કહેવાતો. ઉત્તર ભારતની અંદર ગામનો જે મુખી હોય છે, સરપંચ હોય છે, તેને શું કહેવામાં આવતું હતું? ગ્રામ ભોજક. સામાન્ય રીતે એક જ પરિવારના લોકો આ પદ પર પેઢીઓ સુધી રહેતા. તો એક જાતનું રાજાશાહી શાસન વ્યવસ્થા કે જેની અંદર મુખી મૃત્યુ પામે એટલે એનો છોકરો જ મુખી બનશે. આ પદ વંશ પરંપરાગત હતું. ગ્રામ ભોજક મોટે ભાગે ગામનો સૌથી મોટો જમીન માલિક હતો. સ્વાભાવિક છે કે જેની પાસે સૌથી વધુ જમીન હશે એની જ પાસે સૌથી વધુ પૈસા હશે. હવે જેની પાસે પૈસા હશે તેની વાત લોકો માનશે, કારણ કે તે શક્તિશાળી છે. તો એ જ વ્યક્તિને ગામનો મુખી બનાવવામાં આવતો, જે ગામનો સૌથી મોટો જમીનદાર હતો તેને જ.
આ જમીન માલિક ભાડૂતી માણસો રાખીને ખેતી કરાવતો હતો. એ ખુદ ખેતી કરતો નહીં, એની ઘણી બધી જમીન ભાડે તે આપી દેતો અને લોકો ખેતી કરી અને તેના સુધી પૈસા પહોંચાડતા. રાજા પણ ગામડાના કરવેરા ઉઘરાવવાનું કાર્ય તેમને સોંપતા. હવે ગામની અંદર સૌથી પાવરફુલ માણસ આ રહ્યો છે, તો ગામના લોકો પાસેથી ટેક્સ ઉઘરાવવાનું કામ રાજા કોને સોંપતો? આ જમીનદારને. તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ સંભાળતા, તેમજ ગામની અંદર કોઈ તકલીફ ના થાય, બરોબર, તો કાયદો અને વ્યવસ્થા સાચવી શકાય તેમાં તે કામ પણ આ લોકોને સોંપવામાં આવતું. દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા: મોટા જમીનદાર, નાના ખેડૂતો અને જમીન વગરના મજૂરો. દેખો, અત્યારે પણ આ વસ્તુ જોવા મળે છે. ગામડાની અંદર તમે જોશો કે કેટલાક લોકો પાસે ઘણી બધી જમીન હોય છે, કેટલાક લોકો પાસે થોડી જમીન હોય છે, નાના ખેડૂતો, અને કેટલાક લોકો હોય છે જેમની પાસે જમીન બિલકુલ હોતી નથી. તો જેમની પાસે બિલકુલ જમીન નથી એ લોકો કેવા છે? મજૂરી કરે છે, જમીન વિહોણા છે, દાસ જેમને કહેવામાં આવે છે એ સમયમાં. નગર જીવન, તો શહેરોની શું સ્થિતિ હતી? તો મોટાભાગના શહેરો 2500 વર્ષ પહેલા મહાજનપદોની રાજધાની હતા. આપણે મહાજનપદો વિશે 2500 વર્ષ પહેલા જોઈ ગયા. આ શહેરો કિલ્લાબંધીથી સુરક્ષિત હતા. શહેરોની આજુબાજુ દિવાલ ઊભી કરી દેવામાં આવતી મજબૂત, જેથી બહારના હુમલાથી તેનું રક્ષણ થઈ શકે. કિલ્લાબંધી કરવામાં આવતી. ઘણા શહેરોમાંથી વલયકૂપ પ્રાપ્ત થયા છે, જે કુવા તરીકે ઓળખાતા. આ વલયકૂપ શૌચાલય, નીક અથવા કચરાપેટી માટે ઉપયોગમાં લેવાતા હતા. તો કુવાઓનો ઉપયોગ શૌચાલય માટે, નીક માટે, કચરો નાખવા માટે તેનો ઉપયોગ થતો હતો. ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી તથા માંસ માછલીનો ઉપયોગ કરતા. બરોબર, ઘઉં, જવ, ચોખા, દહીં આ બધું તેઓ ખાતા હતા અને અત્યારે પણ આપણે આ જ બધી વસ્તુઓનો ક્યાંક ને ક્યાંક પોતાના ખોરાકની અંદર ઉપયોગ કરીએ છીએ. પુરુષો અને સ્ત્રીઓ સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા. શરીરના નીચેના ભાગનું વસ્ત્ર શું કહેવાતું? નેવી. જેમ કે અત્યારે આપણે પેન્ટ અને શર્ટ પહેરીએ છીએ. એ જ રીતના ઉપરના ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું. ક્યારેક ઉપરના વસ્ત્ર ઉપર દુપટ્ટા જેવું હતું, તેને અધિવાસ કહેવાતું. ત્યારબાદ છે પ્રાચીન ભારતમાં કલા. તો ઇતિહાસવિદો કલાને બે ભાગમાં વહેંચે છે, લલિત કલા અને નિદર્શન કલા. લલિત કલા છે એમાં ચિત્ર, સાહિત્ય એટલે કે લેખન, સ્થાપત્યો એટલે મૂર્તિઓને બધું બનાવીએ છીએ તે, સંગીત, માટી કલા, આ બધાનો સમાવેશ થાય છે. બરાબર, જે હાથથી કરવામાં આવતી હોય છે. નિદર્શન કલા એટલે બીજાને દેખાડવાની હોય છે, જેમ કે નૃત્ય છે, નાટક છે, જે આપણે બીજા આગળ પરફોર્મ કરીએ છીએ. આપણે આ વિગતોને, આ બાબતોને વિગતે જોઈશું.
ભારતમાં સાહિત્યનો વારસો. તો લેખન ક્ષેત્રે શું શું પ્રગતિ થઈ, કેવા કેવા પુસ્તકો લખાયા, બરાબર? તો તેના વિશે આપણે વિડીયો નંબર 2ની અંદર જોઈશું.